રેડીમેડ પાઇપિંગ કરતાં પણ સારી કાપડમાંથી બનાવેલી આપણે આજે શીખીશું પાઇપિંગ. આજે આપણે શીખીશું પાઇપિંગ કેવી રીતે, એ પણ દોરી વગરની કેવી રીતે બનાવી. જો આ ક્રોસમાં આપણે પટ્ટીઓ કટ કરી લીધી છે અને તેને જો ક્રોસમાં જ આપણે સિલાઈ મારવી છે. જો ક્રોસમાં જોટિંગ કરી લેવાની. જે આપણે સીધી પટ્ટી કટિંગ કરવી છે ને કમર પટ્ટી માટે, એવી રીતના આમ ત્રાસી જેમ કાપડ જે લાંબુ થાય ને એવી રીતની ક્રોસમાં કટિંગ કરી લેવાની. અને જો બધી આપણે જોટિંગ કરી લઈશું. જો એ બે ભાઈ એક ભાગ આન પર ન હોય ને તો એક ઓલો ભાગ ઉલટો ક્રોસમાં રાખવાનો. જો હવે તેને આપણે એક બાજુ ફોલ્ડ કરી લઈશું, આખામાં સિલાઈ મારી લઈશું આખા પાઇપિંગમાં. જો હવે આખામાં સિલાઈ મારીને તૈયાર થઈ જશે. અને હવે એને આપણે બ્લાઉઝ પર મૂકીશું. આ પાઇપિંગ દોરી વગરની છે તો પણ એકદમ પરફેક્ટ રીતે આવી જશે. જો હવે આપણે તેને કાપડ ત્યાં આગળ ગાજ પટ્ટી પર મૂકી અને ફોલ્ડ કરી લેવાનું થોડું, અને પછી ત્યાંથી સિલાઈ લગાવતું જવાનું. એવી જ રીતના આખા બ્લાઉઝમાં આપણે પાઇપિંગ મૂકી દેવાની છે, આગળથી ગળાથી પાછળથી તે બીજા ભાગના આગળના છેડા સુધી. આવી રીતના એકદમ તમે પાઇપિંગ મૂકશો ને તો તમારે ક્યારેય પણ પાઇપિંગ બીજી વાર દોરીમાં મૂકવાની જરૂર નહીં પડે કે તૈયાર બ્લાઉઝમાં નહીં મૂકવી પડે. આવી રીતના સરળ રીતે અને સરસ બની જાય છે. હવે આખા બ્લાઉઝમાં આપણે પાઇપિંગ મૂકી દઈશું. જો હવે આખા બ્લાઉઝમાં મૂકી જાય અને એકદમ સરળ રીતે એમ આપણે જોતાં જ આવડી જાય એવી પાઇપિંગ આપણે શીખવાની છે આજે. આખામાં મૂક્યા બાદ હવે આપણે પાઇપિંગ જો આખામાં લગાવ્યા પછી અહીંયા પણ જો આપણે વાળીને કાપડને ફોલ્ડ કરી લઈશું. ત્યાં જેટલું જોઈતું હોય એટલું રાખી પછી વધનું કાપી અને ફોલ્ડ કરી લઈશું. અને હવે પછી આપણે તેને જ્યાં ગોળાઈનો શેપ આવે છે ને જ્યાં જ્યાં ત્યાં આપણે નાના નાના કટ લગાવી લઈશું, જેથી આપણે પાઇપિંગ એકદમ સરસ રીતે નીકળે. તે માટે જો જેટલી ગોળાઈ છે ને ત્યાં જ તે, બીજે નહીં. આપણે અહીંયા ગોળ ગળાનો શેપ આપ્યો છે તે માટે જો નાના નાના કટ લગાવી નાખવાના. કટ આપ્યા બાદ હવે જો આવી રીતનો કટવાળો ભાગ નીચે અને પાઇપિંગ ઉપરથી સહેજ ફોલ્ડ કરી અને તેના પર સિલાઈ લગાવતા જવાનું. પાઇપિંગ ઉપર નથી સિલાઈ લગાવવાની, બ્લાઉઝ પર લગાવવાની છે. નીચેનું જે કાપડ એક્સ્ટ્રા હોય ને આપણે જો ફોલ્ડ કરવી ત્યારે તેના પર જો એકદમ સરળ અને સહેલી રીતે આપણી દોરી વગર પાઇપિંગ આપણી દોરી જેવી જો નીકળીને તૈયાર થઈ જાય છે.
છે ને એકદમ સહેલી રીત ને જોતાં જ આવડી જાય એમ. જો આવા અવનવા વધારે વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને જો કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરીને પણ પૂછી લેજો. જો એકદમ સરળ રીતે આ પાઇપિંગ આપણે આખા બ્લાઉઝમાં રેડી થઈ જશે. હજી મેં આને બાયું જોટિંગ નથી કરી, હજી બાયું જોટિંગ કરીશ એટલે બાએ પાઇપિંગ અને બ્લાઉઝને કમરે પણ પાઇપિંગ મૂકવાની છે. જે કમરપટ્ટી આપણે મૂકવી છે ને એ નથી મૂકવાની. જો આપણે હવે બ્લાઉઝમાં પાઇપિંગ કેટલી સરળ રીતે થઈ ગઈ ત્યારે જો હવે લાગે છે ને માર્કેટ કરતાં પણ સારી અને તૈયાર. જો એકદમ સરળ રીતે પાઇપિંગ. આ 4 ટક્સવાળું બ્લાઉઝ છે.